નમસ્કાર. આજે મારે વાત કરવી છે બધા જ રોગોનું મૂળ અને સામાન્ય રીતે બધા જ લોકોએ એક વખત તો અનુભવ કર્યો જ હોય એવું લક્ષણ, એટલે કે કબજિયાત. કબજિયાત એ બહુ જ બહોળા પ્રમાણમાં જોવા મળે છે. ઘણા લોકો એને અનુભવ કરી ચૂક્યા હોય છે. તો આ કબજિયાત એટલે શું અને કોને કબજિયાત કહેવાય? તો કબજિયાત એટલે કે મળ જે છે, એટલે કે સંડાસ જે છે, એનું કઠણ આવવું અથવા સંડાસ કરવા જ્યારે આપણે બેસીએ ત્યારે એમાં જોર લગાવવું, અને જોર અને કઠણ આવવા ઉપરાંત જ્યારે ટોયલેટની અંદર 5-7 મિનિટથી વધારે, એટલે કે 10 મિનિટ, 15 મિનિટ કે અડધો અડધો કલાકથી વધારે જ્યારે ટોયલેટની અંદર બેસી રહેવું પડતું હોય તો એને કબજિયાત છે એવું કહી શકાય. અને બીજું, ઘણા લોકોને એવું છે કે હું 2 દિવસે કે 3 દિવસે એક વખત ટોયલેટ જઉં છું તો એ મને કબજિયાત છે એવું કહેવાય, પણ એ કબજિયાત છે એવું કહેવાય નહીં. જો તમે 2-3 દિવસે ટોયલેટ કરવા જતા હોય પણ જો એ કઠણ ના આવતું હોય, જોર ના કરવું પડતું હોય અને પેટ એકદમ સાફ થઈ જાય, તો સંતોષકારક જો પેટ સાફ થતું હોય તો એને કબજિયાત છે એવું ના કહેવાય.